Bhavnagar ના માઢિયા ગામે ગત મોડી રાત્રે 11 વર્ષની બાળાને તેના પિતાનો મિત્ર ફોસલાવીને બાઇક પર લઈ ગયો હતો. બાદમાં બાળા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ગામ લોકોને ખબર પડતા શોધખોળ શરૂ કરી તો નરાધમ પોતાનું બાઇક મૂકીને નાસી ગયો હતો. લોહી લુહાણ હાલતે બાળાને Bhavnagar ની સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. માઢિયા ગામે ખેત મજૂરી કરતા કોળી સમાજના પરિવારના મોભીનો મિત્ર તેના ઘરે આવ્યો હતો અને બાળા તે સમયે છાસ લેવા માટે તેની માતાના કહેવા પ્રમાણે ગઈ હતી. એ ગાળામાં બાળાના પિતાનો મિત્ર પાછળ ગયો અને બાળાને પોતાની બાઇક પર ફોસલાવીને અંધારામાં દૂર ખેતરમાં લઈ ગયો હતો, જ્યાં તેને ધમકાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. માતાને પોતાની દીકરીને આવતા સમય લાગતા આસપાસના લોકોને કીધું. શોધખોળ શરૂ કરી તો બાળા ગંભીર હાલતે ખેતર વિસ્તારમાં મળી આવી હતી. બાઇક ચાલક બાળાના પિતાનો મિત્ર લોકોને જોઈને પોતાનું બાઇક મૂકીને નાસી ગયો હતો. બાદમાં પોલીસને જાણ કરવામાં આવી અને બાળાને 108 મારફતે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. હોસ્પિટલમાં અંતે પોલીસ પહોંચી એ મૂળ સુધી પહોંચવાની પ્રક્રિયા હાથ ધરી છે. મળી આવેલું બાઇક GJ 13 FF 8581 નંબરનું છે, તો પોલીસ બનાવના પગલે સ્થળ પર તપાસ કરી ચૂકી છે. પરંતુ અફસોસની વાત તો એ હતી કે ગારિયાધાર જેવા માંડવી ગામે પાટીદાર સમાજના મહિલા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરીને હત્યા કરતા જો કેજરીવાલ અને સ્થાનિક નેતાઓએ મુલાકાત લેતા હોય ત્યારે બાળા સાથેના દુષ્કર્મના પગલે એક પણ પક્ષના સ્થાનિક નેતા કે કોળી સમાજનો કોઈ આગેવાન શહેરમાં હોસ્પિટલ સુધી પણ ડોકાયું નથી. આખરે ગુન્હાઓને પણ હવે રાજકારણનો મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે, તે ક્યાંક અહીં વર્તાઈ આવે છે. સવાલ એક જ ઊભો થતો હતો કે આખરે ક્યાં છે નેતાઓ, ક્યાં છે સમાજના આગેવાનો?
રાત્રે 7:30 વાગે છોકરીને છાશ લેવા ગામમાં મોકલી અને અજાણ્યો માણસ આવી અને છોકરીને ફોલાવી અને બાઇક ઉપર બેસાડી કે હાલ હું તને કે 10 રૂપિયા આપીને કાંઈક સારી સાઈ છપાવું એમ કરીને ફોલાવી અને ગામના સીમાડાની બહાર છોકરીને લઈ ગયા અને ના જીન પંખીડાને સૂથી નાખે એમ છોકરીને આખી સૂથી નાખી છે. અને 1.5-2 કલાક આખું ગામ મથ્યું ગોતવા, પછી એ છોકરી હાથ આવી અને હાથ આવી પણ એવી હાથ આવી આખી લોહી લુહાણ છોકરીની હાલત છે. અત્યારે અમે સરટી હોસ્પિટલમાં અત્યારે લાવ્યા છીએ અને અત્યારે એની સારવાર ચાલુ છે.
કેટલા વાગે ઘટના કેટલા વાગે બનેલી?
સાંજે 7:30ની આસપાસ ઘટના બનેલી છે.
કોણ છે આરોપી? કોઈ નામ ખુલે?
આરોપી ફરાર છે અને બાઇક એની પડી છે. જે જગ્યાએ બનાવ બન્યો છે ના એની બાઇક પડી છે અને આરોપી ફરાર થઈ ગયો છે.
એને ગોતવા નીકળ્યા. ઘરનાને કીધું કે આ છોકરી નથી એમ. પછી બધા ગોતવા લાગ્યા એને. પછી એને બે ત્રણ જણા ગોતવા લાગ્યા ને પછી હું તો જળી ગઈ થોડી, એ માણસો ભાગી ગયો. આ સો ઓલો આદમી ઉયો ગયો ભાઈ.
છોકરી શું લેવા ગઈ?
એ સાસ લેવા ગઈ હતી. તો મેં કીધું કેમ નથી આવી? તો વાર લાગી. પછી આમ બધા ગોતવા માંડ્યા એને.
અચ્છા, અત્યારે દીકરીને ક્યાં અહીંયા દવાખાને લઈને આવ્યા?
હા, અહીંયા લાવ્યા છે, મોટા દવાખાના અહીંયા છે.
આ તારીખ 26/3/17ના કલાક રાત્રિના કલાક 10 વાગ્યાની આસપાસ આ ઘટના સંપૂર્ણ બનેલ છે, જેમાં ભોગ બનનારની ઉંમર 11 વર્ષ છે અને આરોપી છે એ ભોગ બનનારના પિતાનો એક દૂરનો મિત્ર છે અને એના પિતાને ખાલી એને કોઈ સાથે કામ કરતા હોય કદાચ અને જોયેથી ઓળખે છે અને નામ સંપૂર્ણ નથી આવતું. પ્રાથમિક તપાસથી જાણવા મળે છે અને વિશેષ તપાસ એ ચાલુ છે.
સાહેબ, આ ઘટના કઈ જગ્યાએ બની છે, ક્યાં બની છે?
માટિયા ગામે બનેલી છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, Bhavnagar.